આ છે ધાબા ડુંગરીનો મેઇન ગેટ. શ્રી મહાકાળી માતાજી, શ્રી અંબાજી માતાજી, મહાલક્ષ્મી, સરસ્વતી, કેદારનાથ, દુર્ગા, સ્મતિ એટલા મંદિરો છે. ધાબા ડુંગરીનું મેઇન મંદિર, શંકર ભગવાનનું શિવલિંગ. ગેબી ગુફા આગળ છે એવું બોર્ડ માર્યું છે. સર્કલેથી હવે અમે અહીંથી જશું જમણી સાઈડ. આ બાજુ બધા ઇતિહાસના ફોટા મારેલા છે. પાવાગઢનો નકશો. અહીં વડા તલાવ આવ્યું, જે પંચમહોત્સવ ભરાય છે એ એરિયો છે. વિરાસત વનનો નકશો. વિરાસત વનના 7 વન છે અને virasat van કરતા તો ડેન્જર છે આ જગ્યા, મસ્ત. આ એનું મેપ. આ છે વન કવચ, Jepura Pawagadh. તો હે ગાઈસ, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો બ્લોગ આપણે ચાલુ કરી દીધો છે અને સવાર સવારમાં આપણે વેફર ખાઈએ છે. તો ચલો ફ્રેશ થઈ જઈએ, પછી આપણે બ્લોગ કન્ટિન્યુ કરીએ હવે. તો ગાઈસ, અત્યારે અમે અશોકની દુકાને આવ્યા છીએ. મારી બાઇકમાં થોડોક પ્રોબ્લેમ આવી ગયો છે, અવાજ છે ચર ચર કરે છે, તો સોલ્વ કરવા આવ્યા છીએ મેં ને ગોપાલ, અમે બે જણા. તો ગાઈસ, આજે આપણે જવાના છીએ dhaba dungari સાઈડ જશું. તો ચલો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો તમે. dhaba dungari જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ. હવે dhaba dungari અને virasat van પણ જશું, તો વ્લોગમાં કન્ટિન્યુ રહેજો. તો આપણે ત્યાં જઈને મળીએ. ચલો. તો ગાઈસ, ફાઇનલી અમે dhaba dungari આવી ગયા છીએ અને આ બાજુ જુઓ વાંદરાઓ. ઓ બાપા, અહીં તો અરે આ બકરીની જોડે જ છે, જો ને, ગભરાઈ ગયેલો આવડે. તો ગાઈસ, ચલો dhaba dungari જઈએ, તમને બતાવીએ, વ્લોગમાં બન્યા રહેજો. તો ગાઈસ, અમે dhaba dungari આવી ગયા છીએ. હવે દાદરા ચડશું અમે ધીરે ધીરે, હું ને ગોપાલ, અમે બે જણા. અરે અહીંનું લોકેશન દેખો, કેટલું મસ્ત લીલું છમ છે. તો ગાઈસ, આ છે ધાબા ડુંગરીનો મેઇન ગેટ અને આ બાજુ ગોપાલ વ્લોગ ચાલુ કર્યો છે. તો ગાઈસ, ચલો જઈએ હવે ધીરે ધીરે આગળ
હું સ્વસ્તિક પગી ટાઈમ
અને આપણે પોતે ચલો જઈએ હવે ધીરે ધીરે.
ટાઈમ 4:30 જેટલો થાય છે.
લેડ
ઉપર જ ચડીએ છે અમે.
અહીં હોનું મંદિર છે શંકર ભગવાનનું, મહાદેવ મહાદેવ.
શંકર મહાદેવ
dhaba dungari. અહીંયા સાપ નીકળે એમાં ભૂલે નહીં હો, કે જગ્યા આવી છે ને એટલે. તો ગાઈસ, અમે હવે પહોંચી ગયા છે દાદરાઓ ચડીને. આ દેખો ગાઈસ, આટલા દાદરા અમે ચડી ખરે ચડ્યા કઈ ના ના ચડ્યા છે, ઉતાર્યા તો પછી ઉતરશું દર્શન બર્શન કરીને.
ચડ્યા છે.
તો ગાઈસ, અહીંયા આવતામાં બોર્ડ આવ્યું છે, શ્રી મહાકાળી માતાજી, શ્રી અંબાજી માતાજી, મહાલક્ષ્મી, સરસ્વતી, કેદારનાથ, દુર્ગા, સ્મતિ એટલા મંદિરો છે.
મંદિર છે.
તો ચલો આટલા મંદિરો તમને બતાવીએ હવે. હવે અહીંથી જતામાં આ એક મંદિર આવ્યું છે, એક નહીં, આમાં કેવું છે, મંદિર તો ખાસા બધા છે પણ ચોફેરમાં બધા માતાજી બેસાડેલા છે. આ બાજુ કેવું છે? તો ગાઈસ, અહીંથી તમે જુઓ, લોકેશન ખાલી એક નંબર, પડી જ જવાય અહીંથી તો ડાયરેક્ટ. અને અહીંથી પાવાગઢ ચોખ્ખું મસ્ત દેખાય છે ગાઈસ. ચલો હવે તમને બધા મંદિરો બતાવીએ તમને. ચલો દર્શન કરી લઈએ હવે. અંબાજી માતાજી, આ બાજુ અંબે માનું મંદિર છે. દેખો ગાઈસ, અંબે માતાના દર્શન કરી લો. આ બાજુ અંબે માતાનું મંદિર, પછી આ બાજુ મહાલક્ષ્મી મંદિર. આ રહ્યું મહાલક્ષ્મી માતાજીનું મંદિર. અને આ છે સરસ્વતી માતાજીનું મંદિર. અને આ બાજુ મહાકાળી માતાનું મંદિર.
આ બાજુ બતાવે ને ગાઈસ ના વ્યૂ બતાવે આ બાજુ.
અને ગાઈસ આ બાજુ દેખો ખાલી લોકેશન, મસ્ત ડેન્જર લોકેશન છે આ બાજુ. હારું હાચકમાં મસ્ત છે પણ. હા હા, શું જન્નત.
એ બાજુ શું ઘર બનાવેલા છે કે મસ્ત દેખાય?
કઈ પા
પેલો લાલ લાલ દેખાય છે.
લગભગ ઘર જ લાગે છે. તો ગાઈસ આડે દાડે આવો તો પબ્લિક તો નહીં જોવા મળે, પણ પેલું શું મહાશિવરાત્રી દાડે બહુ પબ્લિક થાય.
દવાખાનું હે લગભગ.
કઈ છે દવાખાનું?
આ દવાખાનું કદાચ ઉપર જઈને જોઈએ.
જઈએ જઈએ. અને ગાઈસ દેખો, આ હવે મેં તમને મંદિરો બતાવ્યા ચોફેર, એટલા માતાજી બેસાડેલા છે આ જગ્યા પર. હવે જઈએ આપણે તો ચપ્પલ પહેરી લઈએ,
દેખ.
ચપ્પલ રહી જશે. મેં કીધું પગમાં વાગ્યા છે કે પછી ખબર પડી ચપ્પલ તો પહેરેલા નહીં. રેવા દે. પાવાગઢ બાવાગઢ બાજુ ખરા, પાવાગઢ કઈ અહીંયા કંઈકથી આયા હોય, વરસાદ ચાલુ થઈ ગયો હોય તો અહીંયા જ આવતું રહેવાનું ને.
હા,
મસ્ત જગ્યા છે, ઠંડુ ઠંડુ. લે જઈએ આગળ.
આ બતાડી ગાઈસ ને
બતાવ્યું બતાવ્યું ગાઈસને બતાવી દીધું. હવે ગાઈસને આ બતાવીએ ને આગળનું. એ આટલું બધું
કિયા એકલા તા, બીજા બધા નહીં.
બૂમો પાડા. હે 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 હે. અને આ તો પેલું શંકર ભગવાનની આંખ જેવું નહીં લાગતું?
હો
એવું જ છે ને? શું લખ્યું છે આમ? Ashish Shri Nilgiri charitable trust dhaba dungari. અને ગાઈસ આ બાજુ તો કશું છે નહીં એટલું બધું. ઉતરીને દાદરા ઉતરીને અમે અહીંથી હવે ચાલતા ચાલતા આવ્યા. હવે આમ હવે આગળ જશું. અહીંથી હવે તમને બતાવીએ સાનું મંદિર છે. મેં બી આવ્યો છું પણ બહુ સમય થઈ ગયો છે એટલે યાદ નથી રહ્યું. જઈએ હવે. મસ્ત લીલું લીલું દેખાય છે ફોનમાં જો ને.
હા, કડક.
કડક લાગે છે બધું. આ બાજુ માસીઓ ઝાડુ મારે છે ધીમે રહીને. તો ગાઈસ ધાબા ડુંગરીનું મેઇન મંદિર હવે આવી ગયા છીએ, તો તમને બતાવીએ. આવું કંઈક છે અત્યારે હાલમાં. હવે ગુફા જેવું બનાવ્યું છે, ગુફા જેવું બનાવ્યું છે. હવે ત્યાંથી અંદર અમે જશું. જય શંકર ભગવાન.
તો ગાઈસ, અત્યારે કોઈ છે નહીં એટલે વિડીયો ઉતારી લીધો છે. અને અત્યારે આવું કંઈક છે, દરવાજાને તાળું મારેલું છે. તો ગાઈસ, આ છે ધાબા ડુંગરીનું મેઇન મંદિર, શંકર ભગવાનનું શિવલિંગ. તો ગાઈસ, દર્શન કરી લો. ગાઈસ, દર્શન કરી લીધા છે. દર્શન કરીને એ બંને બાજુ બે મૂર્તિ છે, એક અહીં છે અને એક આ બાજુ. આ ગણપતિ બાપાની મૂર્તિ છે અને આ સાની મૂર્તિ છે ગાઈસ, મને એટલું બધું ઓળખતા આવડતું નથી, ખબર હોય તો કમેન્ટ કરજો. તો ચલો, દર્શન થઈ ગયા છે, હવે જઈએ પાછા બહાર. અહીંથી હવે બહાર નીકળીએ હવે આપણે. તો ગાઈસ, આપણે અત્યારે મંદિરે દર્શન કર્યા, એની કમ્પ્લીટ બાજુમાં એક મંદિર છે. હવે શાનું મંદિર છે મને યાદ નથી રહ્યું. આવું છે ગાઈસ, ત્રિકોણ બનાવેલું છે અને એની અંદર મૂર્તિ છે. લોક છે,
પ્રોપર મારેલી.
રહેવા દાને, કોક બોલશે ખોટું. ખોલીને મય જતા રહ્યા હતા, કોક ખોટું બોલે. આ બાજુ નહીં જવું ગોપાલ?
એ બાજુ સૂર્ય જોવા જેવું બાથરૂમ.
શું છે? બાથરૂમ છે. એ લેડ, અહીંથી રિટર્ન વળી જઈએ. તો ગાઈસ, સ્ટોપર મારેલી છે, હવે ખોલીને જશું તો પાછું કોક બોલશે, એટલે કોઈ બોલે એવું કામ નહીં કરવાનું. અને અહીંથી દેખી લઈએ કોનું મંદિર છે. હું નાનો આવેલો તારે આવેલો લાવેલો, તારનું મને યાદ જ નહીં કે શાનું મંદિર છે એમ. તો ગાઈસ, ચલો જઈએ હવે બહાર. શ્રી લલિતા દેવી અન્નપૂર્ણા ભોજનાલય. તો ગાઈસ, આ બાજુ મહાશિવરાત્રિ એવો કંઈક પ્રોગ્રામ હોય તો આ બાજુ જમણવારી રાખે છે. અને આ ઢાબા ડુંગળીનો કૂતરો ડાયો ડાયો. તો ગાઈસ, આ બાજુથી દર્શન બર્શન કરીને આ બાજુ જમણી સાઈડ આવ્યા છીએ, રૂમ જેવું છે આ બાજુ. અને અહીંથી તમે લોકેશન જુઓ અને ફોન પહેલાં તો ફીટ પકડો અહીંથી, કારણ કે ગાઈસ અહીં નીચે તમે જુઓ ગહેરું છે બધું, પડી હડી જાય,
નોખી દો.
પડી હડી જાય તો ભાઈ શોધવા કઈ જવાનું. એક નંબર લાગે છે ગાઈસ લોકેશન. કોઈક દિવસ આવજો dhaba dungari, પાવાગઢથી નજીક જ થાય છે. કેટલું થતું હશે લા?
5-6 પાવાગઢ.
5-6 કિલોમીટર જેવું થાય છે ગાઈસ. આ પાવાગઢ જ છે આ. તો ગાઈસ ચલો હવે આપણે આગળ જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ હવે. તો ગાઈસ અહીં રહીને તમને મેં લોકેશન બતાવ્યું હતું એ છે. હવે અહીંથી અમે, અહીંથી નહીં, અહીંથી હવે અમે સીધા જશું બહાર. આવું કશું નથી, ધાબા ડુંગરીમાં આટલું જ છે. અને આ બાજુ મકાનો જેવું છે અને આ બાજુ અંદર કોઈએ જવું નહીં. અહીં હું છે તા અંદર કોઈએ જવું નહીં એવું લખેલું જ છે. હવે ગાઈસ અહીંથી આપણે હું ફાસમ ફાસ કરી દઈશું. તો ગાઈસ આ બાજુ ગેબી ગુફા આગળ છે એવું બોર્ડ માર્યું છે, જે તમને મેં ધાબા ડુંગરીનું મેઇન મેઇન મંદિર બતાવ્યું એ ગેફી ગુફા, ગેબી ગુફા એવું નામ છે. તો ગાઈસ, બધું દર્શન બર્શન થઈ ગયું છે. હવે અહીંથી જ્યાંથી ચડ્યા ત્યાંથી આપણે નહીં ઉતરવાના, હવે આપણે બીજા રસ્તેથી ઉતરશું તો તમને દેખવામાં મસ્ત લાગશે. તો ગાઈસ, ચલો, ઉતરવાનું ચાલુ કરી દીધું છે. હવે અહીંથી વિડીયો આપણે ફરીથી ફાસ્ટ કરી દઈશું. તો ગાઈસ, ફાઇનલી અમે આવી ગયા છીએ ધાબા ડુંગરીનો મેઇન ગેટ નહીં, છેલ્લો ગેટ. અહીંથી હવે આપણે નીકળશું બહાર અને આ બાજુ કાકડી માલા છે. તો ગાઈસ, આ બાજુ જુઓ, ધાબા ડુંગરીના વાંદરાઓ એક આ બીજું આવ્યું, ઉપર ચડી ગયું. અને આ બાજુ જુઓ, અહીં બેઠા છે અને બીજા રહ્યા. તો ગાઈસ, હવે આપણે જઈએ છીએ વિરાસત વનમાં. ધાબા ડુંગરીથી રિટર્ન થઈ ગયા છે, હવે જઈએ virasat van. ચલો, virasat van પણ બતાવી દઈએ તમને. તો ગાઈસ, ધાબા ડુંગરીથી હવે અમે આવી ગયા છીએ virasat van. તો ચલો જઈએ વિરાસત વનની અંદર, તમને પણ બતાવીએ. હવે અહીંથી અમે જશું અંદર. અહીંથી હવે નામ લખવાનું છે આપણું અને ગાડી નંબર લખવાનું છે, પછી ફરવાનું. ઓ બાપા, ટુ એવું બોલ્યું. તો ગાઈસ, અહીંથી આપણે નામ બામ લખાઈને હવે અમે અહીંથી એન્ટર થયા છીએ. અને ગાઈસ, વિરાસત વનમાં એવું છે કે તમે અહીંથી એન્ટર થાઓ એટલે નામ લખાવવાનું, ગાડી નંબર લખાવવાનો, કેટલા જણ છો એ, એના પછી એન્ટર થવાનું. એવી સિસ્ટમ થઈ ગઈ છે હવે વિરાસત વનમાં. હાડો ચોમાસામાં મસ્ત લીલુંછમ થઈ જાય ને, કેટલું કડક લાગે. તો ગાઈસ, virasat van કપલ માટે બેસ્ટ જગ્યા છે, ફેમિલી સાથે પણ આવી શકો છો. જય હતા કપલ જ દેખાય.
ફેમિલી બતાવી દે ને કેટલો આવે.
તો ગાઈસ, આ રહી ફેમિલી, જુઓ, આ ફેમિલી વાળા. કપલ વાળા ઓછા હશે, કારણ કે આપણે કેટલા વાગે આવ્યા? 5:11. તો ગાઈસ, સર્કલેથી હવે અમે અહીંથી જશું જમણી સાઈડ, એટલે કે આ બાજુ. તો ચલો જઈએ હવે આગળ ધીરે ધીરે. તો ગાઈસ, અહીંથી પાછા અમે વર્યા અને આ બાજુ દેખો ગાઈસ, ખાલી લોકેશન લીલું છમ અને આગળ કંઈક છે મકાન જેવું. તો ગાઈસ, અહીંયા મેં તમને કીધું મકાન જેવું છે એવું. હવે અંદર એન્ટર થઈએ અને બતાવીએ. આ દેખો ગાઈસ, કેટલું મસ્ત છે. અને આ બાજુ શું છે? હેલિકલ વાવ. આ કઈ આવેલું આવું? પુરાતત્વિક મહત્વ, ધાર્મિક મહત્વ, પછી ભૂસ્તરીય મહત્વ, પરિસરીય મહત્વ. તો ગાઈસ, આ બાજુ બધા ઇતિહાસના ફોટા મારેલા છે. ભૂસ્તરીય, પરિસરીય, હેલિકલ, પુરાતત્વી, ધાર્મિક, એવા બધા ધાર્મિકના ફોટા મારેલા છે આ રૂમમાં. અને આ બાજુ ઝાડવાનું બધું લખેલું છે, ખાવાથી શું થાય, શું હાનિકારક થાય એ બધું. તો ગાઈસ, આ છે અર્જુન સાદળ એવું નામ લખેલું છે, પણ આને અમે કમરક કહીએ છીએ. તમે શું કહો છો કહેજો કમેન્ટમાં. આ બધું નવું નવું છે ને. તો આ શું લખ્યું? બીયો બીયો. અને આ દેખો ગાઈસ, અહીંયા આખું આખું જંગલ છે. અહીંયા રાતે આવું બહુ અઘરું છે. રાતે શું, અત્યારે બી જોઈ વિચારીને આવવાનું, જીવજંતુ નીકળે એમાં ભૂલ નહીં ચોમાસામાં તો. અને આ શું છે? આ છે હરડે. અને આ બાજુ છે આમળાનો ફોટો, આમળા. અને લાસ્ટમાં છે બહેડા. આમાંથી આપણે તો આમળા જોયા, હરડે જોઈ, કમરક જોયું. તો ગાઈસ, આમાં એવું છે કે આ જે બધા ફોટા લગાવેલા છે એમાં જે જગ્યાએ જે ફોટા લગાવેલા છે એની બાજુમાં એ ઝાડ છે. મને આવડે ખબર પડી. આ બાજુ આમળા લખ્યું છે ને, તો આ આમળાનું ઝાડ છે. આ રહ્યું,
આવી રહ્યું નજીકથી જ બતાવે ગાઈસ.
આ રહ્યું આમળાનું ઝાડ. અને બધી જગ્યાએ એવું જ છે ગાઈસ. અહીં હરડે લખ્યું છે તો આ હરડેનું ઝાડ છે. આ યુલા રહ્યું. અને આ બાજુ છે એ આ રહ્યું બિયાનું ઝાડ. અલા હા હા, આ કમરક, આ કમરક, આ કમરક.
ઉપર લાગ્યું હશે.
તો ગાઈસ, આ કમરકનું ઝાડ છે. આ રહ્યું
નીચે જોયું જ નહીં.
આ ઝાડ કમરકનું. તને કઈથી ખબર પડી આ એનું જ ઝાડ એવું કે કહેતા લાગશું પેલા લોકો કેટલે ખબર પડી?
હવ
ગાઈસ, આ રહ્યું કમરક, મને તો આવડે ખબર પડી. તો ગાઈસ, આમાં એવું છે, જઈ જઈ જે બોર્ડ માર્યા છે તઈ તઈ એનું ઝાડ છે.
જવાનું
એવું ખવાય જ ન થાય. તો ગાઈસ, અહીંથી હવે અમે રિટર્ન વળી ગયા છે. અહીંથી અમે જઈ આવે છે આગળ. અને આ શું છે? નારિયેળી છે. નારિયેળીનું ઝાડ અહીં ના હોય લા. નારિયેળી એટલે આલા જો ને. ચલો ગાઈસ, જઈએ હવે આગળ આપણે. તો ગાઈસ, આ છે વિરાસત વનનો પુલ. અને આ બાજુ નીચે જુઓ, અત્યારે વરસાદ ઓછો છે એટલે પાણી છે નહીં આ બાજુ. આને શું કહેવાય? કોતેડું. અને આ છે પુલ. ગાઈસ જુઓ, કંઈક આવો કંઈક પુલ દેખાય છે આપણા વિરાસત વનનો. અને એની આ બાજુ પાછું લીલું લીલું છે, મસ્ત લોકેશન તો ડેન્જર છે. તો ગાઈસ, આ બાજુ અમે બધું ચારે બાજુ ફરી ફરીને હવે આ બાજુ આવ્યા છીએ. અને આ શું છે બધું ખબર નહીં આપણને, પણ આ છે પાવાગઢનો નકશો, મેપ. જુઓ, તમને બતાવું મસ્ત. આ જુઓ ગાઈસ, પાવાગઢનો નકશો આ છે. આ શું છે મને નહીં ખબર. લગભગ બસ સ્ટેશન છે એવું લાગે છે. ઉભા, મને નહીં ખબર. હેલો હવે ગોપાલ, આ બસ સ્ટેન્ડ ને
બસ સ્ટેન્ડ હોય.
તા શું છે? આ લંબચોરસ આયુ આયુ.
બસ સ્ટેન્ડ જ હશે.
અને આ મહાકાળી માતાનું મંદિર, દુધિયા તલાવ.
આ વડા તલાવ છે. હા,
અહીં વડા તલાવ આવ્યું, જે પંચમહોત્સવ ભરાય છે એ એરિયો છે. પછી અહીંથી આગળ જવાનું એટલે અહીંથી પાવાગઢ આવી ગયું. આ પાવાગઢ.
એક મિનિટમાં આખું પાવાગઢ બતાવી દીધું ગાઈસ તમને.
ગાઈસ, આ છે વિરાસત વનનો નકશો. જુઓ, અહીંથી અંદર એન્ટ્રી થવાનું, પછી અહીંથી આનંદવન, આરાધ્ય વન, આરોગ્ય વન, સાંસ્કૃતિક વન, નિસર્ગ, આજીવિકા અને જૈવિક ટોયલેટ, એવું બધું છે ગાઈસ. અહીં છે વન બાય વન. ટોટલ વિરાસત વનના 7 વન છે. અરે આનંદ, સાંસ્કૃતિક, આરોગ્ય, આરાધ્ય, નિસર્ગ, જૈવિક, આજીવિકા, વિરાસત વનના 7 વનો છેટેથી બતાવી દો. તો ગાઈસ, આ બાજુ વિરાસત વનનો નકશો જોઈને હવે અમે અહીંથી નીકળશું. હવે બહાર જ નલા બહાર જઈએ. તો ગાઈસ ચલો હવે નીકળીએ. હવે આપણે બહાર બહુ ફરી લીધું. તો ગાઈસ, વિરાસત વનમાંથી હવે અમે નીકળીએ છીએ બહાર. ટુ એમ બોલશે એ કમ એવું ફોનના લીધે બોલે. તો ગાઈસ, હવે આપણે જશું. ઓય, આની આગળ પેલું તો શું કહેતા?
વન કવચ
વન કવચ. તો ઓકે ગાઈસ, હવે આપણે જશું વન કવચ, જે virasat van જેવું જ છે સેમ થોડુંક.
જોડાય
તો આપણે ત્યાં જઈને વ્લોગ કન્ટિન્યુ કરીએ. હવે આપણે ગાઈસ ફાઇનલી અમે વન કવચ આવી ગયા છીએ. હવે જઈએ ફટાફટ, તમને બતાવીએ. અને virasat van કરતા તો ડેન્જર છે આ જગ્યા, મસ્ત. આ એનું મેપ. અને ગાઈસ, અત્યારે વન કવચ બંધ કરે છે. બંધ કરવાના ટાઈમે અમે અંદર બેઠા છે. રિક્વેસ્ટ કરી એટલે અમને આવવા દીધા છે. તો બતાવીએ તમને કેટલું મસ્ત છે ગાઈસ, જુઓ ખાલી. જે તઈ બેઠા છે અમને એવું કીધું છે કે થોડુંક ફરી લો, પછી ફટાફટ તમે આવતા રહો બહાર. એટલે હવે અમે ફરી લઈએ. ઓય ગોપાલ, આ શું સીડીઓ મૂકી છે ને લઈ?
એ બાજુ પહાડ નસાઈએ.
આ સીડીઓ પરથી? હા તો લે હડ.
આ બતાય ગાઈસ,
હલા, હાડું જીવતું લાગ્યું મન તો. રીચ રીચ ને
બચ્ચું હોય પાવ
બચ્ચું બી છે ઉપર. હાડું એક નંબર છે લા વન કવચ તો. virasat van કરતા તો મને આ સારું લાગ્યું.
કેમ નહીં?
ખરો કાકાને કીધું તો સારું ફરીને.
લગભગ 6 વાગ્યાનો ટાઈમ બંધ થવાનો, એટલે ટાઈમ જોઈને કહેતેલા હે ને.
હા, બાકી તો ચોખ્ખી ના પાડી દે. તો આ ફરજ છે ને બધા.
જે તો ઉપરથી મસ્ત વ્યૂ આવશે ગાઈસ.
હા, સીડી પરથી નહીં.
હા,
તો ગાઈસ, ઉતાવળમાં અમે ફરીએ છીએ એટલે જે શૂટ થયું એ ખરું. તો ગાઈસ, હવે અહીંથી અમે વન કવચ ફરી લીધું છે અને હવે દાદરા જેવું છે એની પર અમે ચડ્યા છીએ.
પહેલા ટાઈમ હું આવ્યો.
જો ગાઈસ, કેટલું મસ્ત છે. હું તો ફર્સ્ટ ટાઈમ આવ્યો છું અહીં.
તો ગાઈસ, કેટલું મસ્ત છે જુઓ ખાલી, મસ્ત ડેન્જર જગ્યા છે. અને અહીંયા આવવા માટે કોઈ ચાર્જ નથી, કશું જ નથી, ફ્રીમાં આવવા દે છે આપણને. ચલો આ જુઓ ગાઈસ, ખરું ગોલ ગોલ છે નહીં, હાપલિયા જેવું ઉપર. અલા હવલા નહીં, આની ઉપર બી જવાય. નહીં જવું છો ને, ફરીથી આવશું આપણે, કઈ ઘર દૂર છે.
તો ચાલ અહીંથી
તો ગાઈસ, અહીંથી ઉપર જવું જવાય, પણ નહીં જવું. અહીંથી હવે જઈએ નીચે, કારણ કે પેલો કાકો પીસોટીઓ માર માર કરે છે, વહેલા નીકળો વહેલા નીકળો એમ. તો ફાઇનલી નીચે આવી ગયા, હવે
પેલી બાજુ ઉતરાય પણ આપણે એ બાજુ નહીં ગયા.
ચાલશે. તો ગાઈસ, વન કવચ નો ટાઈમ ઓવર થઈ ગયો છે, સાંજ પડી ગઈ છે એટલે બંધ કરે છે કાકા. એ કાકાએ તો તારું મારી દીધું. તો ગાઈસ ચલો નીકળી જઈએ હવે ફાઇનલી. પછી કોઈક દિવસ આવશું તો મસ્ત આરામથી તમને બતાવશું વન કવચ. તો ચલો આ નીકળી ગયા ફાઇનલી બહાર. કાકાએ ફરવા દીધા એટલે સારું છે. આ છે વન કવચ જેપુરા pavagadh. તો ગાઈસ ચલો હવે જઈએ આપણી બાઇક તરફ. તો ગાઈસ, અમે virasat van અને વન કવચ બે વસ્તુ અમે ફરી લીધું છે અને હવે અમે નીકળીએ છીએ ઘર તરફ. તો ચલો હવે ઘરે જઈને બ્લોગ કન્ટિન્યુ કરીએ.
બ્લોગમાં લે હો.
તો ગાઈસ, ફાઇનલી અમે virasat van, વન કવચ એવું બધું ફરીને અમે આવી ગયા છીએ અને અત્યારે અમે બેઠા છે બોકડે. મેં, ગોપાલ અને આપણો સબસ્ક્રાઈબર મહિપાલ, એ બી કહેતો મને વિડીયોમાં લઈ લીધો અમે. તો ગાઈસ ચલો હવે થોડી વારમાં વ્લોગ કન્ટિન્યુ કરીએ. ગમે તે હવે ફરવા તો નહીં જઈએ, પણ થોડી વારમાં વ્લોગ કન્ટિન્યુ કરીએ હવે. તો ગાઈસ, વ્લોગનો એન્ડ કરી દઈએ. જય માતાજી. અને મારો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ નવા વ્લોગમાં.